ઓલપાડનાં ક્લસ્ટર રિસોર્સ સેન્ટર કરંજ સંલગ્ન પ્રાથમિક શાળાઓમાં રક્ષાબંધન પર્વની ઉત્સાહભેર ઉજવણી. ભારત તહેવારોના દેશ તરીકે ઓળખાય છે, જ્યાં અનેક નાના મોટા તહેવારોની ઉજવણી ખૂબ જ ધૂમધામથી કરવામાં આવે છે. જે પૈકી ભાઈ બહેનના પ્રેમનું ઉત્તમ ઉદાહરણ પૂરો પાડતો તહેવાર એટલે રક્ષાબંધન, જેમાં બહેન ભાઈને રાખડી બાંધી ભાઈના રક્ષણ કાજે ઈશ્વરને હૃદયપૂર્વક પ્રાર્થના કરે છે. ભાઈના જીવનમાં બહેન સ્નેહપૂર્ણ અને પ્રેરક શુભેચ્છાનું પ્રતીક બનેલા રક્ષાબંધન પર્વની ઓલપાડ તાલુકાના ક્લસ્ટર રિસોર્સ સેન્ટર કરંજ સંલગ્ન કરંજ, પારડી, ઝાંખરી, મંદરોઈ, ઝીણોદ, નઘોઈ, કમરોલી, મીંઢી, મોરમુખિયા, મોરબ્રાંચ, મીરજાપોર તથા ભગવા પ્રાથમિક શાળામાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. દરેક પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો દ્વારા બાળકોને રક્ષાબંધન પર્વની મહત્તા સમજાવવામાં આવી હતી. શાળામાં ભણતી બાળાઓએ ખૂબ જ સ્નેહપૂર્વક સહ અભ્યાસી ભાઈઓને રાખડીઓ બાંધી હતી. બાળકો દ્વારા બહેનોને યથાશક્તિ ભેટ આપવામાં આવી હતી. સીઆરસી કોઓર્ડિનેટર વિજય પટેલ તથા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના કાર્યવાહક પ્રમુખ ગિરીશ પટેલ, ઉપપ્રમુખ ચિરાગ પટેલ તથા મહિલા ઉપપ્રમુખ અને કેન્દ્રાચાર્ય એવા જાગૃતિ પટેલે કેન્દ્રના બાળકો સહિત શિક્ષકોને રક્ષાબંધન પર્વની હાર્દિક શુભેચ્છા પાઠવી હતી.